સમગ્ર રાજ્યમાં તાજેતરમાં યોજાયેલા ધોરણ દસ અને બારની પરીક્ષામાં સારા ક્રમાંકે ઉત્તીર્ણ થનાર ક્ષત્રિય સમાજના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ક્ષત્રિય સમાજ દ્વારા તેજસ્વી તારલાઓના સન્માનમાં સમારંભનો અનોખો કાર્યક્રમ યોજ્યો હતો. ગતરોજ સાંજે ક્ષત્રિય સમાજ દ્વારા તેજસ્વી તારલાઓના સન્માન સમારંભનો અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમગ્ર રાજ્યમાં તાજેતરમાં યોજાયેલા ધોરણ દસ અને બારની પરીક્ષામાં સારા ક્રમાંકે ઉત્તીર્ણ થનાર ક્ષત્રિય સમાજના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ગુજરાત ક્ષત્રિય સભા દ્વારા શેરખી ગામ ખાતે તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભનો અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ધોરણ દસ અને બારની પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમાજ દ્વારા તેમનું શાલ ઓઢાડી અને શિલ્ડ એનાયત કરી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ તેમજ ક્ષત્રિય સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ક્ષત્રિય સભા શિવ ફાર્મ શેરખી વડોદરા જિલ્લાના પરમાર નરેન્દ્રસિંહ પ્રતાપસિંહ તેમજ ક્ષત્રિય સંકલન સમિતિના કરણસિંહ ચાવડા બાપુ ખાસ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓ તેમજ સમગ્ર ટીમનું સ્વાગત કર્યું હતું.
આજ રોજ શેરખી ગામ મુકામે અખિલ ગુજરાતીય ક્ષત્રિય સમાજ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ અને ચોપડા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જે નરેન્દ્રસિંહ શેરખી, જે શેરખી ગામના રહેવાસી છે તથા અખિલ ગુજરાતીય સમાજના જિલ્લા પ્રમુખ છે, એમના દ્વારા આ એક સફળ એક આયોજન કરવામાં આવેલું હતું. એની અંદર પ્રીતમ મુનવજી તથા કરણસિંહ ચાવડાને આપણે આમંત્રિત કરી અને એમને દ્વારા ખૂબ જ મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થી મિત્રો ઉપસ્થિત થઈ અને એમને પ્રોત્સાહિત કરી અને સન્માન કરવામાં આવેલ હતું. આજ રોજ શેરખી ગામના દરેક ભાઈઓએ અને આજુબાજુ ગામના પણ દરેક ભાઈઓએ આની અંદર બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને વિદ્યાર્થી મિત્રોને પ્રોત્સાહન આપેલ છે.
આજ રોજ શેરખી મુકામે ગુજરાત સભા ક્ષત્રિય સમાજ દ્વારા જે દર વર્ષની જેમ ધોરણ દસ અને બાર જે સારા માર્ક્સે પાસ થઈને બાળકોને જે ટ્રોફીથી સન્માનિત અને આશ્વાસન ઇનામ આપીને એમણે જે સન્માનિત કરીએ છીએ, દર વર્ષની જેમ આ વર્ષે પણ આ પ્રોગ્રામ રાખેલ અને ક્ષત્રિય સમાજનો દરેક ક્ષત્રિય સમાજ સાથે રહીને જે સાથે ઊભા રહીને જે સન્માન સમારંભમાં જે આયોજન કરેલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.